નમસ્કાર ખેડૂત મિત્રો, હું Kalpesh taviya, Khedut krushi mall Modhuka વતી આપ સર્વ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. આજે ફરી એક વખત નવા ટોપિક સાથે મળ્યા છીએ, ત્યારે આપણે આજે વાત કરવી છે જીરુના પાક વિશે કે જીરુના પાકની અંદર જે આપણો દાણો જે છે પાછલી અવસ્થા છે અને દાણાની સાઇઝ બનાવવા માટે, દાણો સારો કરવા માટે, વજનદાર કરવા માટે આપણે કેવા પ્રકારના દવા કે ખાતરનો ઉપયોગ કરવો જોઈએ. હવે વાત કરીએ તો જે જે ખેડૂત મિત્રોના જીરા જે શરૂઆત છે એટલે કે આગતરા જે જીરુના છે અને એ લોકોને અત્યારે જીરુનો પાક છે એ ઉપડવા ઉપર છે. ઘણા ખેડૂત મિત્રોનો પાક મહિના દિવસની વાર છે, ઘણા ખેડૂત મિત્રોને દસથી પંદર દિવસની વાર છે. તો આવા એન્ડના સ્ટેજમાંથી ખેડૂત મિત્રોએ કેવા પ્રકારના દવા કે ખાતર વાવવું, ખાતર આપવાથી કે છંટકાવ કરવાથી જે આપણે દાણો છે જીરુનો એ સારો બનાવી શકીએ. જોકે વર્તમાન પરિસ્થિતિની વાત કરીએ તો હાલ જે જીરુનો પાક છે એ ઘણા બધા ખેડૂત મિત્રોનો પાક ઉપર આવી ગયો છે અને આવી અવસ્થા ઉપર જીરુના પાકમાં કેવી દવા કે ખાતરનો છંટકાવ કરવામાં આવે તો કે જેનાથી જીરાની અંદર આપણે ઉત્પાદન વધારી શકાય. આમ જોઈએ તો ખેડૂત મિત્રો હોય છે એ શરૂઆતથી લઈને અત્યાર સુધી ઘણી બધા પ્રકારની મહેનત કરતા હોય છે, ઘણા બધા ખાતર દવાનો છંટકાવ કરતા હોય છે, પણ જે છેલ્લા સ્ટેજની અંદર જે ખેડૂત મિત્રો એક છંટકાવ કપાતા આવા સમયે ખેડૂત મિત્રોને ઘણા બધા પ્રકારના ઉત્પાદનની અંદર ફેરફાર થતો હોય છે. તો જે એન્ડનો સ્ટેજ છે, જે ખેડૂત મિત્રો છે પોતાનો જીરુનો પાક હાલ ઉપડવા ઉપર છે એટલે કે પંદરથી વીસ દિવસની વાર છે અથવા તો જીરો પાક અવસ્થા ઉપર આવી ગયું છે, તો તેઓએ તે ખેડૂત મિત્રોએ પોતાના પાકની અંદર દાણાની સારી ગુણવત્તા બનાવવા માટે કે સારી ક્વોલિટી બનાવવા માટે પોતાના પાકની અંદર કેવા પ્રકારની દવા કે ખાતરનો ઉપયોગ કરે કે જેનાથી એનો દાણો મજબૂત થાય, સારી ગુણવત્તાવાળો થાય, વજનવાળો થાય, ભરાવદાર થાય અને મોટો દાણો થાય, એના માટે આપણને અને આ વસ્તુ થવાથી આપણને જે ઉત્પાદન છે એ સારું મળે. તો જોઈએ તો ખેડૂત મિત્રો દાણા ભરાવની અવસ્થા એટલે કે જે એન્ડનો સ્ટેજ છે એટલે જીરું પાક અવસ્થા ઉપર છે, જીરું ઉપાડવાની પંદરથી વીસ દિવસની વાર છે. તો આવા સમયે ખેડૂત મિત્રો જે એફએમસી કંપનીનું જે આ Legend જે આવે છે, જે ચાર ગ્રામ ચાર ગ્રામનું પાઉચ આવે છે, પ્રતિ પંપની અંદર એક એક પાઉચ આવે છે જે ફ્યુરાગ્રો Legend કરીને નામથી આવે છે એફએમસી કંપનીનું, અને જે સર્જ ટેકનોલોજી આધારિત આખું બનાવટ બનાવવામાં આવેલી છે. એક પંપની અંદર એક પાઉચ એટલે કે ચાર ગ્રામ, અને એની સાથે જે sumitomo કંપનીનું જે Progibb easy આવે છે જે સાડા બાર ગ્રામ પેકિંગની અંદર આવે અને બે પોઈન્ટ પાંચ ગ્રામ પેકિંગની અંદર આવે. જે સાડા બાર ગ્રામ પેકિંગની અંદર આવે એના દસ પંપ કરવાના છે અને જે આ બે પોઈન્ટ પાંચ ગ્રામ પેકિંગની અંદર આવે એના બે પંપ કરી અને એની સાથે જે આ એફએમસી કંપનીનું જે Legend છે આ પ્રતિ પંપ પંપની અંદર આપી અને જો આપણા પાકની અંદર જે એન્ડની અવસ્થા છે એટલે કે જીરું ઉપડવાની પંદર પંદરથી વીસ દિવસની વાર છે, જીરું પાક અવસ્થા ઉપર છે, આવા સમયે જો આ બંને આ બંને પાઉચનો પંપની અંદર ડોઝ કરી અને જો છંટકાવ કરવામાં આવે આપણા જીરુના પાકની અંદર કે જીરુનો વીસેક દિવસની ઉપાડવાની વાર હોય, પાક અવસ્થા ઉપર હોય, જો આવી અવસ્થા ઉપર છંટકાવ કરવામાં આવે તો જે દાણાની ક્વોલિટી છે એ એકદમ ખૂબ જ સારી થાય છે, સારી ગુણવત્તાવાળો દાણો બને છે અને ઉત્પાદન પણ આપણને સારું મળે છે. આ જેનાથી આપણા ઉત્પાદન ખૂબ સારું લઈ શકે છે. તો મિત્રો તમારે પણ જો જીરુનો પાક અત્યારે પંદરથી વીસ દિવસની અંદર ઉપાડવાનો સમય છે તો પોતાના પાકની અંદર જે આ એફએમસી કંપનીનું Legend અને સુમિટો sumitomo કંપનીનું જે Progibb easy આવે છે પોતાના પાકની અંદર જરૂરથી ઉપયોગ કરજો. અને આપણા અન્ય જે ખેડૂત મિત્રો છે કે એ એ લોકોને પણ જીરુનો જે પાક છે એ ઉપડવા ઉપર છે તો એ લોકો સાથે આપણો જે વિડીયો છે એ જરૂરથી શેર કરજો. મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ બોક્સની અંદર જરૂરથી જણાવજો, વિડીયોને લાઇક કરજો અને આપણા અન્ય જે ખેડૂત મિત્રો છે એની સાથે આ વિડીયોને શેર કરજો અને આપણે આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી વખત એક નવા વિડીયો સાથે જલ્દી પાછા મળીશું. આભાર.